એમ ઉગાર્યો ચંદ્રહાસ. એટલે પ્રશ્ન થાય ને તમને લોકોને કે કેમ ઉગાર્યો ચંદ્રહાસ સાહેબ? એનો જવાબ આપણે શોધવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આ કાવ્ય જે છે એ પ્રેમાનંદનો આખ્યાન ખંડ છે, ચંદ્રહાસ આખ્યાનનો ટુકડો આપણે અત્યારે ભણી રહ્યા છીએ. એનું પંદરમું કડવું અને એના છ અંતરાઓ આપણે પૂરા કર્યા. તો જે નુપુર ઝાંઝર અણવટ વિંછિયા સોનીએ આભરણ આભૂષણો ઘડિયા, પ્રથમ વાજતા રૂડા લાગતા આજ શત્રુ થઈ નીવડ્યા. તો પ્રેમાનંદ કહે છે કે જે પહેલા સૌંદર્યનું કારણ હતું, જે ખુશીનું કારણ હતું, જે રૂપ નિખારવામાં, સૌંદર્ય નિખારવામાં મહત્વનું કારણ હતું, એ અત્યારે આ સ્થિતિમાં શત્રુત્વના રૂપે ભાગ કામ કરી રહ્યું છે. મિત્રો, ચંદ્રહાસ સૂતો છે વૃક્ષની નીચે અને વિષયા એ ત્યાં એમને નિરખવા માટે જે પ્રયત્ન કરે છે. આખું એનું એક મનની ગડમથલ જે ચાલી રહી છે એની ઉપર આખી વાત આપણે કરી રહ્યા છીએ. એવું કહીને મન દ્રઢ કરી ચાલી. હવે આ બધા વિચારો, ત્રણ વિચારો છે. એક તો ઓલો અશ્વ છે એ પોતાના સ્વામીને જગાડી ના દે. બીજો વિચાર છે કે પાછળ આવતી સખીઓ છે એ કંઈક જોઈ ન લે કે આ ચંદ્રહાસમાં આસક્ત છે, એના પ્રેમમાં છે અને સંક્ષોભની સ્થિતિમાં મુકાવવું પડે એવું ના થાય. અને ત્રીજું કે પોતાના જે આભૂષણો છે એ અવાજ કરીને એમને જગાડે નહીં. આ બધા વિચારો સાથે મરમે ભરતી ડગ એવું કહી મન દ્રઢ કરી ચાલી, ઝાંઝર ઊંચા ચઢાવી. તો જે એ આવી રીતે એવું કહીને, આ બધું વિચારીને, કહીને અર્થાત કે મનમાં આ બધું વિચારીને મન દ્રઢ કરી ચાલી. તો એમ વિચારતી મનને દ્રઢ કરીને વિષયા જે છે એ ચાલે છે. કેવી રીતે? ઝાંઝર ઊંચા ચડાવી. ચઢાવી એ તળપદો શબ્દ છે, પ્રેમાનંદનો પ્રયુક્ત શબ્દ છે ચડાવી. એટલે ઝાંઝરની અંદર લગાવેલી જે ચાંદીની નાની નાની ઘૂઘરીઓ છે એ જ્યારે એકદમ ખુલ્લી રહે ત્યારે વધારે અવાજ કરે, પણ આ ઉપર ચડાવી દીધી થોડી એટલે એકદમ તંગ થઈને, એકદમ કડક થઈને એ પગ સાથે એકદમ ચીપકી જઈને એ અવાજ કરી શકતી નથી, કેમ કે જ્યારે તમે કોઈ આભૂષણો આવી રીતે દબાવી દો ત્યારે એમાંથી અવાજ નથી આવતો. તો આવું નક્કી કરીને એ આગળ ચઢાવીને જાય છે અને કહે છે કે મરમે મરમે ભરતી ડગ જેમ જળમાં બગ એમ શામા સમીપે આવે. તો કે છે કે જેવી રીતે જળમાં બગલો ડગ ભરે એમ મરમે ભરતી ડગ જેમ જળમાં બગ એમ શ્યામા સમીપે આવે. એમ શ્યામા, શ્યામાનો અર્થ અહીંયા કરવાનો છે વિષયા, સમીપે આવે તો સમીપે નજીક આવે છે. કોની નજીક આવે છે? તો પ્રેમાનંદ કહે છે કે ચંદ્રહાસની નજીક આવી રહી છે. તમે જો સુંદર મજાનું અહીંયા એણે રૂપક આપ્યું, એક આખી ઉપમા આપી કે મરમે ભરતી ડગ એકદમ ગંભીરતાથી. કેવી રીતે? તો કે પાણીની અંદર માછલીને પકડવા માટે જેવી રીતે બગ બગલો છે એ ધીમે પગલે એકદમ કોઈ પણ પ્રકારની પ્રક્રિયા, કોઈ પણ પ્રકારની મુમેન્ટ એ કોઈના જાણવામાં ન આવે એવી રીતે જેમ પાણીમાં બગલો ચાલે છે એમ ધીમે ધીમે ડગલા ભરતી શ્યામા એટલે કે વિષયા ચંદ્રહાસની સમીપે આવે છે. તો કેવું સુંદર મજાનું એક આખું રૂપક. આ આ પ્રેમાનંદની આ શૈલી છે મિત્રો, જે આપણે આગળ વાત કરીને કે રસ છે, પાત્ર નિરૂપણ છે, આ બધામાં તો એમની ખાસિયત છે, પણ તમે ચિત્રણ જે આખું છે, ચરિત્ર ચિત્રણ જે આખું છે એ તમારી સામે એક આખું શબ્દ ચિત્ર ખડું કરે છે. આપણે સમજી શકીએ કેવી રીતે ચાલતી હશે, કેવી રીતે નજીક જતી હશે, અને આમ એ ધીમે ધીમે ચંદ્રહાસની નજીક જાય છે. ચંદ્રહાસની પાસે અતિ ઉલ્લાસે હરિવદની હરખે બેઠી. તો હવે ચંદ્રહાસની નજીક આવી ગઈ એકદમ, અને હરિવદની શબ્દ છે નવો એકદમ. હરિવદની, હરિવદનીનો અર્થ અહીંયા કર્યો છે ચંદ્રમુખી, ચંદ્ર જેવા, હરિવદની ચંદ્રના મુખ જેવી, હરખે હરખથી, આનંદથી, ઉલ્લાસથી બેઠી, એ ત્યાં નજીક આવીને બેઠે છે. કેવી રીતે? તો અતિ ઉલ્લાસમાં. કોની પાસે? ચંદ્રહાસની પાસે. તો હરિ જેવું વદન છે જેનું તે ચંદ્ર. આમ તો હરિવદન ઈશ્વર, હરિનો અર્થ ઈશ્વર પણ થાય, હરિનો અર્થ વિષ્ણુ પણ થાય છે. વિષ્ણુનું શ્યામ વર્ણ છે વિષ્ણુનો, એટલે શ્યામા આગળ શબ્દ જે વાપર્યો છે શ્યામ વર્ણ છે, એકદમ ગોરો વર્ણ નથી વિષયાનો, શ્યામા વર્ણની છે. એટલે તમે જુઓ કે ધીમે ધીમે આ આ પ્રેમાનંદ તમને એનું એનું એક આખું વ્યક્તિત્વ આપણી સામે નિખારી રહ્યા છે. હરિવદની હરખે બેઠી, હવે એટલી નજીક છે ચંદ્રહાસની, કેવું સરસ મજાની વાત કરે છે, મુજ શ્વાસ લાગે સાધુ જાગે. એટલી નજીક એ ચંદ્રહાસની આવીને બેઠી છે કે મુજ શ્વાસ લાગે સાધુ જાગે, ચિંતા તે ચિત્તમાં બેઠી. એને લાગે એને લાગે છે કે પોતાનો શ્વાસ જે ચાલે છે, શ્વાસોશ્વાસની પ્રક્રિયા થઈ રહી છે, એના અવાજથી ક્યાંક સાધુ એટલે કે આ આ જે ચંદ્રહાસ છે એ જાગી જાય એવી ચિંતા એ છે એના મનમાં એ થાય છે અથવા એના મનમાં એવી ચિંતા બેસે છે. એટલે એ રખે કો દેખે સહિયર મુજ પેખે એમ દૃષ્ટિ રાખતી આડી. તો હવે ચંદ્રહાસની એટલી નજીક છે કે એને એવું લાગે છે કે એનો શ્વાસોશ્વાસ જે ચાલે છે એ એનાથી કદાચ એવું બને કે ચંદ્રહાસ જાગી જાય, એ એવી એને એક ચિંતા છે. બીજી એક ચિંતા છે રખે કો દેખે, અને ફરી પાછું ચિંતા એ છે કે રખે શક્ય છે કે કોઈ સખીઓ પણ, એની બહેનપણીઓ જે સાથે છે એ પણ એમને જોઈ જાય, એટલે કહે છે કે રખે કો દેખે સૈયર મુજ પેખે, મારી સાથે આવેલી સહિયરો, પેખે મારી સાથે રહેલી આવેલી જે છે એ પણ કદાચ એવું બની શકે કે મને એ આ રીતે જુએ, પેખે જુ જુએ, સહિયર મુજ પેખે મને જુએ એમ દૃષ્ટ રાખતી આડી. તો એક તરફ ચંદ્રહાસને જોવાની મમત જે છે એ છે, અને બીજી તરફ પોતાની સખીઓ એને જોઈ ન જાય એની પણ એક દૃષ્ટિ રાખવાની છે. તો પેખે શબ્દ જે છે મિત્રો એ તમારે તળપદા શબ્દની અંદર યાદ રાખવાનો છે, જુએ. પેખેનો અર્થ થાય છે જુએ. તો એવી રીતે ત્રાસી દૃષ્ટિથી એમ એ પણ ધ્યાન રાખી છે રાખી રહી છે. પછે પછોડી પરી કરીને જુએ વદન ઉઘાડી. પછે પછી, પછેડી પરે કરીને, પછેડી સહેજ પરે દૂર ખસેડીને એ શું કરે છે? તો કે જોયું વદન ઉઘાડી, તો એનું મુખ ઉઘાડીને એનું મુખ જોઈ રહી છે. પછેડી શબ્દ છે એ પણ તળ આમ તો શબ્દ સમૂહ માટે એક શબ્દ છે. યસ, અહીંયા રહ્યો ને એ પીછોડી. પીછોડીનો અર્થ અહીંયા કર્યો છે કે ઓઢવાની એક પ્રકારની ચાદર. પરી કરીને દૂર કરીને જોયું વદન ઉઘાડી, તો એણે પીછોડી એટલે કે ઓઢવાની ચાદર એ ઓઢેલી છે, કામળો એક પ્રકારનો, એટલે ધીમેથી જે છે એ વિષયાએ એને દૂર કરીને એમનું વદન ઉઘાડી, એનું મુખ, વદન વદન મુખ ચહેરો જુએ છે.
નખશિખા લગી ચંદ્રહાસને જ્યોતિ નયણે નિરખી, હરિભક્તને દેખી હરિવદની હૈડામાં ઘણું હરખી. તો આખી પંક્તિ છે, નખશીખ લગી ચંદ્રહાસને જ્યોતિ નયણે નિરખી. નખશિખા લગી તો પગના નખથી લઈને શિખા માથા ઉપર રહેલી ચોટલી જેને આપણે કહીએ છીએ, એટલે ટૂંકમાં આખું શરીર ચંદ્રહાસને રે જ્યોતિ નયણે નિરખી, તો એ નખથી લઈને છેક માથાની શિખા સુધી એને જોવે છે. અને કોને જોઈ રહી છે? હરિભક્તને. અહીંયા ચંદ્રહાસ હરિભક્ત છે. દેખી હરિવદની એટલે કે શ્યામા અથવા તો વિષયા હૈડામાં ઘણું હરખી, તો એ ખૂબ હૃદયમાં ખૂબ પ્રસન્ન થઈ છે, ખૂબ એને પોતાનો રાજીપો વ્યક્ત કર્યો છે અને એ ખૂબ પ્રસન્ન ભાવ છે. હૈયું હૃદય, હૈડા હૃદયમાં હરિવદની એટલે વિષયા એ ખૂબ પ્રસન્ન થઈને એ ભાવને અભિવ્યક્ત કરે છે. હવે એક ઉપમા આપે છે પ્રેમાનંદ સરસ મજાની. આકાશે અભ્ર અળગું થાય ચંદ્રબિંબ દિશે જેવું. આકાશની અંદર અભ્ર, અભ્રનો અર્થ અહીંયા થાય છે આકાશની અંદર એક વાદળ અભ્ર દૂર થાય અને ચંદ્રનું બિંબ એટલે કે ચંદ્ર પોતે દિશે જેવું. જેવી રીતે આકાશના ચંદ્રની આડે કોઈ વાદળું આવી જાય અને પછી વાદળું દૂર થાય અને જેવી રીતે ચંદ્ર દિશે દેખાય જેવું, કેમ પીછોડી પરે કીધી કીધે મુખ કુલિંદ વર કુલિંદ કુંવરનું તેવું. તો જે છે એ કુલિંદ નગરનો જે કુમાર છે, રાજકુમાર છે ચંદ્રહાસ, એનું મુખ જ્યારે એની ઉપરથી પીછોડી એટલે કે ઓઢવાની ચાદર દૂર કરી ત્યારે કેવું દેખાયું છે? તો વિષયા કહે છે કે આકાશે અભ્ર અળગું થાય, જેવી રીતે આકાશમાંથી ચંદ્ર આડે આવી ગયેલું વાદળું દૂર થાય અને જેમ ચંદ્રનું બિંબ એટલે કે ચંદ્ર પોતે દેખાય એવી રીતે અત્યારે એ ચંદ્રહાસ દેખાઈ રહ્યો છે. સુવદન અંબુજ ઉપર ભ્રુકુટી ભ્રમર કરે ગુંજાર, શકે શશિબિંબ પૂઠે તારા, એવો શોભે છે મોતિહાર. તો હવે આ વિષયા છે એ આખું એમનું એક વંદન સરસ મજાનું આખું વર્ણહાસ, એક આખું વર્ણન કરી રહી છે ચંદ્રહાસનું કે આકાશમાં વાદળા દૂર થાય એ રીતે ચંદ્રહાસનું મુખ એ છે. પણ કહે છે કે સુવદન અંબુજ, સુંદર વદન મુખ કેવું છે? તો અંબુજ, અંબુજ શબ્દનો અર્થ અહીંયા થાય છે કમળ, અથવા તો કમળ માટે બીજું પદ્મજ પણ શબ્દ, પદ્મ શબ્દ પણ છે, અંબુજ શબ્દ પણ છે. તો પદ્મ જેવું, કમળ જેવું એમનું મુખ છે એ ઉપર ભ્રુકુટી, અને એની ઉપર પાછું કમળ જેવા મુખ ઉપર ભ્રુકુટી ઉપર વદનની ભ્રમરો ઉપર કહે છે કે ભ્રમર કરે ગુંજાર. એની ઉપર જેવું એ એ ચાદર એ ઓઢવાની જે છે એ પીછોડી હટાવી તો એના મુખરૂપી કમળ ઉપર ભ્રમર કરે ગુંજાર, તો ભમરાઓ એની ઉપર ગુંજારો કરવા લાગ્યા. હવે તમે જુઓ કે કેટલી કેટલું મોટું રૂપક, કેટલી મોટી ઉપમા એ અહીંયા પ્રેમાનંદ આપે છે કે ભમરાઓને આ ચહેરો જોઈને, આ ચંદ્રહાસનું મુખ જોઈને એવો ભ્રમ થઈ ગયો છે કે કોઈ વ્યક્તિનો ચહેરો નહીં પણ કોઈ કમળ છે, અને એને કમળ સમજીને, અંબુજ સમજીને ભમરાઓ એની ઉપર ગુંજારો કરે છે. સામાન્ય રીતે મિત્રો તમે સાહિત્યમાં જોશો તો તમને એવો ખ્યાલ આવશે કે કમળના મુખનું ની ઉપમા એ તો સ્ત્રીઓના ચહેરાને અપાતી હોય, કોઈ નાયિકા છે એને આપણે કહેતા હોય કે કમળ જેવું મુખ, પણ અહીંયા જે નાયક છે આપણો એનું મુખ છે એ કમળ જેવું એકદમ સુંદર મુખની કલ્પના અહીંયા કરી છે અને એના ઉપર ભમરાઓ ગુંજારો કરે છે. ભ્રમર કરે ગુંજારા, શકે શશિબિંબ પૂઠે તારા, એવો ભાસે છે મોતિહાર. જાણે કે શકે, જાણે કે ચંદ્રબિંબની પાછળ તારા હોય, તારાઓ ટમટમતા હોય. પૂઠે, પૂઠે શબ્દ છે, પૂઠેનો અર્થ થાય છે તારાઓ. પૂઠે એટલે કે પાછળ તારાઓ, તારા એટલે અહીંયા સ્ટારના અર્થમાં આકાશમાં ટમટમતા તારાઓ. શોભે છે મોતીહાર, તો એણે જે મોતીઓનો હાર પહેર્યો છે. આ તમે જો વિષયાની દૃષ્ટિ છે, આખી ચંદ્રહાસને જોવાની વિષયાની દૃષ્ટિ છે કે છે કે જેવી રીતે આકાશમાં ચંદ્ર હોય અને એની આજુબાજુ જેમ નાના નાના તારાઓ ટમટમતા હોય એવી રીતે આ ચંદ્રહાસના મુખની આ એણે પહેરેલી જે માળા છે એ મોતીઓની માળા એવી રીતે શોભે છે જાણે આકાશના ચંદ્રની આસપાસ તારાઓ હોય. શુકચંચા અતિ ઉત્તમ, જાણે અધર બિંબ અલંકૃત, શશી સવિતા શ્રવણે કુંડળ, દાડમ કળેશા દંત. બહુ સરસ મજાની ઉપમાઓ એક પછી એક રૂપક એને આપતી જાય છે. આગળ કહે છે કે શુક એટલે પોપટ, ચંચા એટલે ચાંચ, પોપટની ચાંચ જેવું અતિ ઉત્તમ. તો પોપટની ચાંચ જેવું અતિ ઉત્તમ. હવે સમજી જવાનું છે અહીંયા, કેમ કે પ્રાસ એમને મેળવવાનો છે, એટલે કે છે કે પોપટની ચાંચ જેવું એમનું નાક છે, અતિ ઉત્તમ છે. જાણે અધર બિંબ અલંકૃત, જાણે કે અધર બિંબથી ઉપર તોળાતું, કે છે કે એ તોળાએ અધર બિંબ, અધર, અધરનો અર્થ થાય છે ઉપરના હોઠ ઉપર નું અલંકૃત, કોઈ ઘરેણું હોય, હોઠની ઉપર લગાડેલું કોઈ ઘરેણું હોય એવી રીતે પોપટની ચાંચ જેવું ઉત્તમ એ નાક એમનું શોભી રહ્યું છે. અને શશી સવિતા શ્રવણ કુંડળે, શશી સવિતા એટલે કે છે કે શશી અને સવિતા જ શ્રવણ, શ્રવણે કુંડળ દાડમ કળીશા દંત. તો કાનમાં શશી એટલે કે ચંદ્ર અને સવિતા એટલે કે સૂર્ય, એવા બે શશી સવિતા, સવિતાનો અર્થ થાય છે સૂર્ય અને શશીનો અર્થ થાય છે ચંદ્ર. તો જે છે સૂર્ય અને ચંદ્ર, આ બે આ બે શબ્દો ખાસ યાદ રાખજો, ચંદ્ર અને સવિતા એટલે સૂર્ય. શ્રવણે કાન ઉપર ના બે કુંડળો છે, તો કાનના કુંડળો કેવા લાગે છે? તો કે છે કે શશી અને સવિતા એટલે કે ચંદ્ર અને સૂર્ય જેમ બે બે આભૂષણો હોય એમ એના બે કુંડળો શોભી રહ્યા છે. અને દાડમ કળીશા દંત, અને દાડમની કળી જેવા, દાડમના દાણાઓ જેવા એમના દાંત છે. કપોત કંઠ, કપૂત, કપૂતનો તો કબૂતર, કબૂતરની જેવું એની ગરદન, એનો કંઠ છે. કર કુંજાર ન સરખા, તો કર એમના હાથ જે છે કુંજરના સરખા. કુંજર, કુંજરનો અર્થ અહીંયા થાય છે હાથીની જેવા. એટલે હાથીની આ ઉપમા ખરેખર હાથી જેવા એટલે કે હાથીની સૂંઢ જેવી રીતે ઉપરથી જાડી અને નીચે આવતા આવતા પાતળી થતી જાય છે, એવી રીતે ચંદ્રહાસના હાથ એ એકદમ ખભાથી જાડા અને નીચે આવતા તરફ ધીમે ધીમે પાતળા થતા જાય છે, પણ એકદમ શરીરથી પૃષ્ઠ પૃષ્ઠ છે. અને હથેળી અંબુજ વર્ણ, અને એમની હથેળી જે છે ચંદ્રહાસની, એની એનો વર્ણ જે છે એકદમ એકદમ ગુલાબી કમળ જેવા, અંબુજ વર્ણ, અંબુજ એટલે કમળના પુષ્પ જેવી એમની હથેળી જે છે એ શોભી રહી છે, અંબુજના રંગ જેવી. બાએ બાજુબંધ બેરખા મુદ્રિકા આદે આભરણ. તો બાએ બાજુબંધ બેરખા, તો કે છે કે બાજુબંધ, બાજુ બંને બાજુઓ ઉપર એમણે બાજુબંધ બેરખા નામના આભૂષણો જે હાથ ઉપર પહેરવામાં આવે છે એ પ્રકારના એમણે આભૂષણો પહેરેલા છે. અને મુદ્રિકા વીંટી હાથમાં પહેરવાની રિંગ, આદે આભરણ, તો જાણે કે એની વીંટી વગેરે આ બધા આદે, આદે એટલે વગેરે આભૂષણો કે શું કર્યું છે એને પહેર્યા છે. તો હજી હજી વર્ણન એની અંદર આગળ કહે છે કે કપો વિશાળ હૃદયે હૃદયને હાર હેમનો કટી કેસરીના સરખી. વિશાળ હૃદય, છાતીનો ભાગ છે, હૃદયનો ભાગ છે, એના ઉપર વિશાળ ભાગ છે, બહુ વિશાળ છાતી છે એમની, અને એની ઉપર સોનાનો જે હાર છે એ શોભી રહ્યો છે. અને એમની કટી, એની કમર એ કેસરીના સરખી. કોઈ સિંહ હોય, સિંહનું જે છે એ તમને ખબર છે કે એમનું એમનો ચહેરો, એમનું આગળનો આખો ભાગ એ ખૂબ વિશાળ હોય છે, પણ પાછળ એની કમર એ પાતળી હોય છે. એક સૌંદર્યનું પ્રતીક છે, એક સુંદરતાનું રૂપ છે. તો કહે છે કે સિંહના જેવી એમની કટી, એમની કમર છે કેસરીના સરખી. દેખી રૂપ રંગ તેજ તારુણી, જાણે નાખી પ્રેમની ભૂરખી. તો કહે છે દેખી રૂપ રંગ તેજ, તો આનું રૂપ, આનું રંગ, આનું તેજ એટલે કે કાંતિ જોઈને તરુણીએ એટલે કે વિષયાએ પ્રેમની એક શું કરી છે? તો કે ભૂરખી નાખી. ભૂરખી નાખવાનો અર્થ અહીંયા કરવાનો છે જાદુ મંત્ર. એક જાણે કે આવું રૂપ, આવું આવું રંગ, આવું તેજ, આવી કાંતિ જોઈને જાણે કે એના ઉપર કોઈ પ્રેમનો જાદુ થયો છે, કોઈ કોઈ મોહિની જેવી રીતે કોઈને મોહિત કરવાનો પ્રયત્ન કરે છે, એવો એક ભાવ એ આની અંદર આવે છે. એટલે કે એકદમ પ્રેમાકૃષ્ટ થઈ છે. હવે મિત્રો તમે જોશો કે છેક અંતરા નંબર દસથી નખ નિરખી જ્યાં નયને નિરખી હરિભક્ત દેખાય નયડોરખી, ત્યાંથી શરૂ કરીને છેક પંદરમાં અંતરા સુધી, પંક્તિ સુધી ચંદ્રહાસનું વર્ણન છે. હવે આખું વર્ણન છે એને તમે એક કલ્પનાના ઢાંચામાં વાળશો, એક એક શબ્દ ચિત્ર કલ્પવાનો પ્રયત્ન કરશો તો તમને ખ્યાલ આવશે કે અત્યારના આધુનિક સમયમાં જે આપણા ફિલ્મ હીરો છે બધા છે, સિક્સ પેક બોડી બનાવીને આમ તેમ ફરતા હોય છે, એ સ્તરનું વર્ણન એકદમ તમે તમારી નજર સામે પાત્ર તરવરવા લાગે એ પ્રકારનું વર્ણન એ સત્તરમી સદીમાં પ્રેમાનંદે કર્યું છે. આ એમની શૈલી છે પ્રેમાનંદની કે એ આ પ્રકારના વર્ણનો કરવામાં પાવરધો છે. તો એણે એક આખું શબ્દચિત્ર આપણી સામે ખડું કરી દીધું કે જુઓ આ પાત્ર આવી રીતે દેખાઈ રહ્યું છે, આમ લાગી રહ્યું છે. અને અત્યારના આધુનિક પિક્ચરોની અંદર જે પ્રકારે હીરોના દ્રશ્યો આપણી સામે ઊભા થાય છે અથવા નાયકોના દ્રશ્યો આપણી સામે ઊભા થાય છે, એનાથી અનેક ગણું, કોઈ અશ્લીલતા નહીં, કોઈ તમને કોઈ એવું વસ્ત્રહીનતા નહીં, અને છતાં એક સુંદર મજાના એક એક કોઈના તરફ આપણે આકર્ષિત થઈ જઈએ એવા યુવકનું અહીંયા આ વર્ણન એ પ્રેમાનંદે કર્યું છે કે રાજકુમારને સાજે એ પ્રકારનું આખું દ્રશ્ય આપણી સામે ઊભું થાય છે. તો આ પ્રેમાનંદની મિત્રો શૈલી છે. પ્રશ્ન પણ અહીંયા આપણને પૂછી શકાય એવો છે કે ચંદ્રહાસનું પાત્રાલેખન કરો, તો એની અંદર આ જે પંદરમા અંતરા સુધીની વાત છે એ આખી વાત ચંદ્રહાસના પાત્રાલેખનની અંદર આવશે. કેવો લાગતો હતો, એમનું રૂપ, એમનો ચહેરો, એમનું કમર, એમના હાથ, આ બધું જ આ મુદ્દાનો વિષય બનશે. તો આ એક પ્રશ્ન મિત્રો આપણે અહીંયા તૈયાર કરવાનો છે.